ઘણા ટાઈમ પછી ટ્રેનમાં જા. હું તો પહેલાં દ્વારકા ગયો હતો, બહુ નાનો હતો ત્યારે. આ તો પછી આ છે અમદાવાદનું રેલવે સ્ટેશન. હું તો અહીંયા રેલવે સ્ટેશને તો પહેલી વાર આવ્યો છું અને ટ્રેનમાં ઘણા ટાઈમ પછી જવાનો. ફાઇનલી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી ગયા. જય ખોડિયારમાં. એમના ચપ્પલના દોરા જો ને, કેટલી એક ને બે વેટના દોરા છે આમે. ઓ, ઠંડી ફૂલ વધી ગઈ. જો આપણે સ્વેટર લઈ આવ્યા હતા, સ્વેટર પહેરી લીધું. વડોદરામાં ભાઈ આપણે પહેલી વાર આવ્યા છીએ. કેમ છો વાલીડા? Good morning. તો વહેલી સવાર થઈ ગઈ, 6:30 જેવું થયું. હું અત્યારે આમ લોબીમાં ઇન્ટ્રો શૂટ કરું, કેમ કે રૂમમાં હજી છે ને પૂરો સૂતો છે, એટલે કીધું ખોટો અવાજ નથી કરવો. આજે જવાની સ્ટેચ્યુ ઓફ યુનિટી. ત્યાંથી કેમ કે કાલે છે ને રવિવારે એનએમઓની મિટિંગ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ વડોદરામાં. તો આજ કીધું સ્ટેચ્યુ ઓફ યુનિટી રખડતા આવી, ત્યાંથી રાતે ટ્રેનમાં ત્યાં પહોંચી જશું વડોદરા. ને અત્યારે અહીંથી ટ્રેનમાં જ જવાની અમદાવાદથી ભરૂચ સ્ટેચ્યુ ઓફ યુનિટી. અત્યારે સવાર સવારમાં ઠંડા પાણીએ નાહ્યા, ગીઝર હાલતું નથી, ફૂલ ઠંડી વાઈ છે. કાલુપુર મેટ્રો સ્ટેશનેથી નીકળી ગયા છે, હવે રેલવે સ્ટેશને જવાનું. મેટ્રો સ્ટેશનની સામે જ છે રેલવે સ્ટેશન. ઘણા ટાઈમ પછી ટ્રેનમાં જા. હું તો પહેલાં દ્વારકા ગયો હતો, બહુ નાનો હતો ત્યારે. આ તો પછી પહેલી વાર જાહો.
દેવાયતભાઈ કેમ જો અમે હાઈનમાં ખીચડી ખાઈને હોઈ ગયા છે. સફેદ સિંહ ભાઈ. અહીંથી રાઈનો ને એવું જોવા જવાનું છે ને, આ બસ ઇલેક્ટ્રિક ગાડીમાં બેસીને જવાનું છે. હવે સફારી ચાલુ.
ને જો આ એકતા પ્રકાશ પર્વ એટલે ટ્રાફિક ઘણું છે. આ છે એકતા પ્રકાશ પર્વનો અહીંયા કંઈક કાર્યક્રમ છે, લગભગ મહિનાનો, 15 નવેમ્બર સુધી ચાલુ છે. આ નર્મદા માતા નથી આમાં બહુ કઈ ખાસ છે નહીં, પણ આ તો ખાલી ફોટો પાડવા માટે ને એના હાટુ સારી જગ્યા છે. એકતા પ્રકાશ પર્વ એની કંઈક 9થી 11, 2 કલાકનો કંઈક સભા કે એવું કંઈક હતું. અલગ અલગ મંદિરનું બનાવેલું છે. જો આવી રીતે આ દ્વારકાનું છે, આગળ આ સોમનાથનું છે, પાછળ પાવાગઢનું પાછળ ગીર સોમનાથ મહાદેવ મંદિર, સોરપહાડ.
બસ લાઇટ એન્ડ સાઉન્ડ શો પૂરો થયો છે ને અત્યારે અહીં ઠંડી ફૂલ વધી ગઈ. જો આપણે સ્વેટર લઈ આવ્યા હતા, સ્વેટર પહેરી લીધું. અત્યાર સુધી એવું લાગતું હતું કે ના ના હાચવવું પડ્યું એમ, પણ અત્યારે હવે ઠંડી વધી ગઈ. હવે કંઈક નાસ્તો કરી નાખી, પફ કે સમોસા એવું કંઈક ખાઈ લઈને પછી જવાનું છે.
ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. બધા રાડું પાડે, બસો આવે એટલે. હાય હાય, હવે જગ્યા તો મળી ગઈ છે. હવે ડાયરેક્ટ રેલવે સ્ટેશન જવાનું, ત્યાંથી 9 વાગ્યાની ટ્રેન છે વડોદરાની, ત્યાં જીએમસીમાં રોકાવાનું છે. ટ્રાફિક જોવો ખાલી, ખતરનાક ટ્રાફિક છે. Finally it's time to say bye bye to Statue of Unity. તો હવે અચ્છા, એકતાનગર રેલવે સ્ટેશને પહોંચી ગયા કે હવે. હા, અત્યારે હવે 9 વાગ્યાની ટ્રેન છે, કેટલા 8:15 જેવું થયું છે. અત્યારે તો રિઝર્વેશન કરાવવાનું નાખ્યું, એટલે જનરલ ડબ્બો નથી. 10ક વાગે અહીંયા વડોદરા પહોંચાડી દે છે, વડોદરા જંકશન. વડોદરા જંકશને પહોંચી ગયા. કેટલા 10:15 થયા છે. આ ટ્રેનમાં આવ્યા હતા આપણે વડોદરામાં. ભાઈ, આપણે પહેલી વાર આવ્યા છે. થોડુંક હાયલા એટલે નીંદર ઉડી ગઈ. 10:20 જેવું થયું છે. બર્ગર કિંગમાં હાયલા જઈને ત્યાં હવે જમી લઈ કઈ કોમ્બો બોમ્બો એકાદો હારો મગાવીએ. આ રેલવે સ્ટેશન છે વડોદરાનું.